જ્યારે કોઈ માણસને ચેક ઇસ્યુ કરવામાં આવે છે ત્યારે કોર્ટ એક કલમ છે, નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ વન થર્ટી નાઇન, એના હેઠળ પ્રિઝમ્પશન કરે છે, એવું માની લે છે કે આ જે ચેક રિટર્ન થયો છે એ લેણા પેટે જ હતો ને આ પૈસા હવે એમના કાયદેસરના બને છે ને આ વસ્તુ એમને પરત આપવાનું છે. કોર્ટ એવું માની જ લે છે. પણ આ પ્રિઝમ્પશન છે રિબુટેબલ પણ છે, બરાબર? એટલે સમજો કે સામેવાળી પાર્ટી, એટલે જે આરોપી છે, એને પ્રોપર ઢંગથી એ સાબિત કરવાનું છે, સ્ટ્રોંગ વિટનેસ, એવિડન્સ, બધી વસ્તુથી એને સાબિત કરવાનું છે કે આ ચેક જે છે તે લેણા પેટે નથી આપ્યો. એટલે જ્યારે ચેક રિટર્ન થયો એટલે કોર્ટમાં ગયો, એટલે કોર્ટ તો એમ માનીને જ ચાલવાનું છે કે આ કાયદેસરના પૈસા લેણા પેટે જ ચેક આપેલો, તો આ સિગ્નેચર મેચ થાય છે, ચેક પોતાનો જ છે એમનો, એટલે આ વસ્તુ એમને આપવાની છે. તો આ પ્રિઝમ્પશન તોડવા માટે પણ સામેવાળી પાર્ટી પાસે પ્રોપર પુરાવા હોવા જોઈએ, તો જ એમને આમાં કઈ રાહત મળતી હોય છે. તો પ્રિઝમ્પશન છે પણ એ રીબુટેબલ પણ છે. એટલે તમારે સામેવાળી જે પાર્ટી હોય એને સાબિત કરવાનો બોજો હોય છે કે ભાઈ, મારે આ વસ્તુ છે તે મેં સિક્યુરિટી પેટે આપેલા હતા કે વોટ એવર, કોઈ પણ વસ્તુ એમને સાબિત કરવાની છે કે લેણા પેટે ચેક આપેલો નહીં હતો. એટલે આ વાત આપણે સમજવી જોઈએ કે ચેક આપણને મળી ગયા એટલે આપણે રાજા જ છીએ, જ્યાં સુધી સામેવાળી પાર્ટી એને પ્રોપર ઢંગથી સાબિત નથી કરતી.